હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું આઈઓસીએલ એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડમાં બે હજાર પચીસમાં ભરતી આવી છે તેના વિશે. તો ઓર્ગેનાઇઝેશન નેમ છે I O C L, post various, all over India, job location, application mode online. Total વેકેન્સીની વાત કરીએ તો ત્રણસો ત્રણ વેકેન્સી. લાસ્ટ ડેટ સાત બે બે હજાર પચીસ. પોસ્ટ નેમ, વેકેન્સી ડિટેલ વાત કરીએ તો ટ્રેડ એપ્રેન્ટિસ પાંત્રીસ વેકેન્સી છે. ટેકનિશિયન એપ્રેન્ટિસ માટે એંસી વેકેન્સી અને ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે એકસો અઠ્ઠાણું વેકેન્સી છે, બરાબર. મિત્રો, તમે એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ ચોવીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, ટેકનિશિયન એપ્રેન્ટિસ માટે વાત કરીએ તો three years regular full time diploma કરેલો હોવો જોઈએ ટેકનિશિયન એપ્રેન્ટિસ માટે, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિકલ તેમજ ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગ, બરાબર. અને જે ટ્રેડ એપ્રેન્ટિસ છે તેમાં દસ પાસ પ્લસ આઈટીઆઈ કરેલો છે. આઈટીઆઈમાં જેમાં fitter, electrician, electronic, mechanical course recognise N C V T, S C V T, બરાબર. તેમાં બે વર્ષનો, ટુ યર્સનો કોર્સ કરેલો હોવો જોઈએ. અને ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે B Com, B S C, B B A, B A graduate degree from recognise university કે જાણીતી યુનિવર્સિટીમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. નેક્સ્ટ વગેરે મિત્રો, તો સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો candidate must register successful on the N A P S N A T S portal, બરાબર. તમારે આ પોર્ટલમાં તમારે રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ, એનએપીએસ અને એનએટીએસ, બરાબર. આઈટીઆઈ અને ડિપ્લોમા જે હોય છે બંને માટે અલગ અલગ હશે, બરાબર. જે ઓનલાઈન એપ્લાય કરશે તે જ પોર્ટલ પરથી તે સિલેક્શન માટે પ્રોસેસ થશે. રિટન ટેસ્ટ, ઇન્ટરવ્યૂ રહેશે રહેશે નહીં. Final selection based on the meeting eligibility criteria and document verification. Eligibility criteria છે તેના આધારે તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારે ફાઇનલ સિલેક્શન થશે. લાસ્ટ ડેટની વાત કરીએ મિત્રો, તો સત્તર એક બે હજાર પચીસ સ્ટાર્ટ થઈ ગયું છે. લાસ્ટ ડેટ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, સોરી, બે હજાર પચીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. How to apply, તો તમે એપ્લાય કેવી રીતે કરશો? તો તો મિત્રો, તમે જોઈ શકો છો, વધુ માહિતી તમે ઇન્ડિયન ઓઇલની official website IOCL dot com પર જઈને મેળવી શકો છો. તેમજ find the option that say recruitment apprentice and click it, બરાબર. રજિસ્ટ્રેશન પ્રોસેસ કમ્પ્લીટ કરવાના છે. Login, user I D, email, password, enter basic information, બરાબર. ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, application detail and print your application, બરાબર. મિત્રો, તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.